ઉત્તરાયણનો તહેવાર જ્યાં માનવીઓ માટે આનંદનો પર્વ છે, ત્યાં આકાશમાં ઉડતા અબોલ પક્ષીઓ માટે તે ઘણીવાર જીવલેણ સાબિત થાય છે. પતંગની દોરીથી ઘાયલ થતા પક્ષીઓને બચાવવા માટે કેશોદમાં લાયન નેચર રેસ્ક્યુ એટલે કે એલએનસી ટીમ અને સામાજિક વનીકરણ રેન્જ કેશોદ દ્વારા સંયુક્ત રીતે સરાહનીય અભિયાન ચલાવવામાં આવ્યું હતું. ઉત્તરાયણના દિવસે સવારથી જ એલએનસીની ટીમ કાર્યરત થઈ ગઈ હતી. પતંગની દોરીથી ઇજાગ્રસ્ત પક્ષીઓને બચાવવા માટે ટીમે સાંજ સુધી અવિરત કામગીરી કરી હતી. આ અભિયાન અંતર્ગત કુલ ચૌદ કબૂતરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જો કે આ કરુણ ઘટનામાં ચૌદ પૈકી પાંચ કબૂતરોના કરુણ મોત નિપજ્યા હતા, જ્યારે બાકીના પક્ષીઓને સારવાર આપવામાં આવી હતી. માત્ર કબૂતર જ નહીં, પરંતુ એક સમડી પણ દોરીનો શિકાર બની હતી. ટીમે તેને બચાવવા પૂરતા પ્રયાસો કર્યા હતા, પરંતુ કમનસીબે તેને બચાવી શકાઈ નહોતી. આ ઉપરાંત એક ઇન્ડિયન વ્હાઇટ આઈ પક્ષીનું પણ સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વન વિભાગ અને લાયન નેચર રેસ્ક્યુ ટીમની આ કામગીરીને જીવદયા પ્રેમીઓએ બિરદાવી છે.